મિત્રો, ઈશ્વરે આપણે શરીરના સ્વરૂપમાં એક બહુમૂલ્ય ભેટ આપી છે. તમારે પોતાનું જીવન સંપૂર્ણ આનંદ સાથે જીવવાની સાથે તેને સુંદર પણ બનાવવાનું છે. તમારે જીવનમાં ભલે સંપૂર્ણ આનંદ હોય, અનેક સફળતાઓ મેળવી હોય, રૂપિયા પૈસાઓથી સમૃદ્ધિ હોય, સમાજમાં પ્રતિષ્ઠા હોય, પરંતુ તેનાથી જીવન સુંદર બની જતું નથી. જીવન સાચી વિચાર પ્રક્રિયા અને સારા એટીટ્યુડથી સારું બને છે. જીવન સુંદર થાય છે. ઉચિત સમયે યોગ્ય ભાવનાઓની અભિવ્યક્તિ એટલે કે મગજ અને મનનું ઉચિત સંતુલન જ જીવનને સુંદર બનાવે છે. જો આપણા વિચારો સાચા છે, ભાવનાઓ સાચી છે, તો જ જીવન સુંદર બનશે. જેના માટે ઈશ્વરની ભેટનું મહત્વ સમજવું પડે. કોઈ તમને હીરો આપે અને તેને કિંમતથી પરિચિત હો તો તેને સાચવીને રાખજો. આ જ રીતે શરીર પણ ભેટમાં મળેલું છે. તંદુરસ્ત રહીને તેનો મહત્વનો ઉપયોગ કરવાનું જાણી લઈશું તો જ જીવન સુંદર બનશે. હવે તમે પોતાના શરીરનું મહત્વ સમજી લેશો તો જીવનને વધુ સુંદર બનાવી શકો છો. તેના માટે શરીરની સાથે સંકળાયેલા વર્ગના ભાવને પણ સમજવો પડશે. આ શરીર જ તમને બીજા પશુઓથી અલગ બનાવે છે. જો તમે સતત થાકેલા, કંટાળેલા અનુભવો છો, ટૂંકા વિચારમાં જીવન પસાર કરી દેશો તો જીવન પશુઓની જેવું બનીને રહી જશે. બીજી તરફ સવારે જાગીને નોકરીએ જાઓ છો, સાંજે પાછા ઘરે આવો છો, જમો છો, બાળકો સાથે સમય પસાર કરો છો, તો અને જો આ જ તમારું જીવન છે તો પશુ અને તમારા જીવનમાં કોઈ ખાસ અંતર નથી. આપણે સમજવું પડશે કે આપણે કઈ ગરિમા અને ગૌરવ સાથે જીવવાના સિત્તેર એસી વર્ષ જીવીએ. જો તમે તેને ખ્યાલ નહીં રાખો તો જીવનના સિત્તેર એસી વર્ષ એક રૂટીનની જેમ જ પસાર થઈ જશે. દિવસમાં ચોવીસ કલાક હોય છે. સેકન્ડમાં વહેંચશો તો રોજ eighty six point forty second છે. દરરોજ લગભગ દોઢ કલાક લોકો આ દુનિયામાં વિદાય લે છે, એટલે કે દર બે સેકન્ડે ત્રણ લોકો મૃત્યુ પામે છે. કોઈ દાવા સાથે કહી શકે નહીં કે એ આવતીકાલનો સૂરજ જોઈ શકશે કે નહીં. આપણે જ્યારે જાણતા જ નથી કે આવતીકાલે આપણે જીવતા હઈશું કે નહીં, તો જીવનને સુંદર બનાવવા માટે સમયનો વિવેકપૂર્ણની સાથે બુદ્ધિપૂર્વક ઉપયોગ કરવો જરૂરી છે. આપણું હૃદય સમગ્ર આયુષ્યમાં પચાસ કરોડ લીટર લોહી પંપ કરે છે. ઈશ્વર માટે આ વરદાન પમ્પિંગની ક્ષમતાની કલ્પના કરો. કિડનીમાં એક લાખ ફિલ્ટર છે. લીવર એક દિવસમાં બસો રસાયણ પેદા કરે છે. દરવાજામાં ક્યારેય આંગળી દબાઈ જાય તો તરત જ તાંત્રિકાઓ મગજને સંદેશો મોકલે છે કે રાહ રાહત માટે નક્કી કરેલું કેમિકલ રિલીઝ કરવામાં આવે. મગજ તરત જ લીવરને આદેશ આપે છે. લીવર ક્યારેક એમ કહેતું નથી કે તેની પાસે આ પેદા કરવા માટે કાચો માલ નથી. કોઈ દિવસ તમે ઉપવાસ રાખ્યો હોય તો પણ લીવર પાસે કેમિકલ પેદા કરવાનો કાચો માલ હોય જ છે. ત્યાર પછી મગજ લોહીને સંદેશ આપે છે કે તે એ કેમિકલને પહોંચાડે પહોંચાડે. લોહી તરત જ કોશિશોનો સમૂહ બનાવીને કેમિકલ્સને ઈજાગ્રસ્ત અંગ સુધી પહોંચાડે છે. લોહી મગજને ક્યારેય એમ કહેતું નથી કે આજે પરિવારની સિસ્ટમ ડાઉન છે.
હવે તમે પોતાના શરીરનું મહત્ત્વ સમજી લેશો તો જીવનને વધુ સુંદર બનાવી શકો છો. તેના માટે શરીરની સાથે સંકળાયેલા ગર્ભના ભાવે પણ સમજાવવો પડશે. આ શરીર જ તમને બીજા પશુઓથી અલગ બનાવે છે. જો તમે સતત થાકેલા, કંટાળેલા અનુભવો છો, ટૂંકા વિચારમાં જીવન પસાર કરી દેશો તો જીવન પશુઓ જેવું બની રહી જશે. બીજી તરફ સવારે જાગીને નોકરીએ જાઓ છો, સાંજે પાછા ઘરે આવો છો, જમો છો, બાળકો સાથે સમય પસાર કરો છો, તો અને જો આ જ તમારું જીવન છે તો પશુ અને તમારા જીવનમાં કોઈ ખાસ અંતર નથી. આપણે સમજવું પડશે કે આપણે કઈ ગરિમા અને ગૌરવ સાથે જીવન જીવવાના. સિત્તેર એંસી વર્ષ જીવનને એક રૂટીનની જેમ જ પસાર થઈ જશે. દિવસમાં ચોવીસ કલાક હોય છે. સેકન્ડમાં વહેંચો તો રોજ એટી સિક્સ ચારસો સેકન્ડ છે. દરરોજ લગભગ દોઢ લાખ લોકો આ દુનિયામાં વિદાય લે છે, એટલે કે દર બે સેકન્ડે ત્રણ લોકો મૃત્યુ પામે છે. કોઈ દાવા સાથે કહી શકે નહીં કે તે આવતીકાલનો સૂરજ જોઈ શકશે કે નહીં. આપણે જ્યારે જાણતા જ નથી કે આવતીકાલે આપણે જીવન જીવતા હોઈશું કે નહીં, તો જીવનને સુંદર બનાવવા માટે સમયનો વિવેકપૂર્ણ સાથે બુદ્ધિપૂર્વક ઉપયોગ કરવો જરૂરી છે. જાપાનમાં માછલીની એક પ્રજાતિ છે. જન્મના સમયે તે એક કે દોઢ ઇંચની જ હોય છે. જો તેને ડબલામાં રાખીને ઉછેરવામાં આવે તો તે બે કે ત્રણ દિવસ ઊંચી વધે છે. પાણીના ટાંકામાં આઠથી દસ ઇંચ અને તળાવમાં તે બે ત્રણ ફૂટ જેટલી મોટી થઈ જાય છે. વૈજ્ઞાનિક સંશોધનમાં જણાવ જાણવા મળ્યું કે માછલી વાતાવરણના હિસાબે પોતાના વિકાસને મર્યાદિત કરી લે છે કે વૃદ્ધ પામે છે. એટલે ખુદને મર્યાદિત ન કરો. રાધે રાધે.